હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. તો બધાને પહેલાં જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આપણે જો અગિયાર વાગી ગયા છે, અત્યારે આપણે કામ કરી કમ્પ્લીટ નવરા થઈ ગયા છે. રસોઈ બનાવવાની છે, રસોઈનું ટાણું થઈ ગયું છે. પણ આજ તો બતાવું, વાદળા બહુ જ થઈ ગયા છે અને છાંયો થઈ ગયો, તડકો જરાય નીકળો નથી, વરસાદી વાતાવરણ થઈ ગયું છે. હા હા, આવું વાતાવરણ છે જ. આવા વાતાવરણમાં બધા અત્યારે બીમાર પડ્યા છે, કેમ કે આ ભાદરવો મહિનો બીમારનો જ હોય, વધારે વાયરસ તાવ ફેલાય, નાના મોટા બધાય બીમાર જ રહીએ. તો હવે આપણે રસોઈ બનાવવાનું કામ ચાલુ કરી કરવું છે. ભરીને રીંગણાનું શાક બનાવવું છે. એના માટે જો આપણે લસણ પહેલાં તો ખાંડી લઈ, ખોલેલું છે, મારે પવાલામાં પીસવાનું છે લસણ, પછી મસાલો કરી અને રીંગણા ભરી લઈ. આજનું તો આ કામ છે. આપણે કાલનું થોડુંક સીવવાનું કામ પણ અધૂરું હતું, એ કરવાનું છે. તો એ હવે રસોઈ બનાવી લઈ, પછી જો ટાઈમ મળે તો મશીને બેસી. અત્યારે તો અગિયાર વાગ્યા છે એટલે રસોઈ બનાવવા માંડી. લસણવાળી ચટણી આ બ્લેન્ડરનું જે પવાલું આવે ને એને આવી રીતે ફિટ કરી અને હું બનાવું છું. ઝાઝી કરવી હોય ને એટલે આવી રીતે કરી, નકર તો અમે ખાંડીને જ કરતા હોઈએ. જો આમાં છે ને લસણવાળી ચટણી એકદમ સરસ છૂટી છૂટી થાય, આમ જો એકદમ પીંડો ન થાય. તમે જાજુ લસણવાળી ચટણી કરતા હોય તો પીંડો ન થાય, તો આવી એકદમ સરસની છૂટી છૂટી થાય. હવે એમાં થોડીક આપણે વધારે ચટણી ફેરવી અને એકદમ સરસ કોરી કરી નાખશું, કેમ કે અમારે વધારે લસણવાળી ચટણી ન ખાય, થોડોક સ્વાદ આવવો જોઈએ. જો આપણે રીંગણા ભરીને શાક કરવું તો એ રીંગણા ભરાઈને તૈયાર થઈ ગયા છે. આપણે ભરેલ રીંગણા શાકનો વઘાર નથી કરવો અને વઘાર કર્યા વગરનું એમને બનાવવું છે, એ પણ ખૂબ જ સરસ ટેસ્ટી બને. તો પહેલાં તો આપણે આની અંદર કાચું તેલ લઈ લીધું છે, એની અંદર આવી રીતે આપણે રીંગણા મૂકી દઈએ અને પાણી એની અંદર આપણે જે નાખવું હોય ને ઉકાળીને નાખવાનું, ઠંડુ પાણી નહીં નાખવાનું. જેટલું તેલ જોતું હોય એટલું આપણે લઈ નાખી દેવાનું. પછી આપણે શાકભાજી બધા ગોઠવી દેવાના. આ શાક એકવાર બનાવો, ખૂબ જ સરસ બને છે. ઉપરથી આપણે ડુંગળી ટમેટા જો કોઈ નાખતા હોય તો નાખવાના, ન નાખતા હોય તો કંઈ વાંધો નહીં. પણ થોડોક એવો મસાલો, થોડાક એવા લીમડાના પાન, થોડીક એવી હિંગ, અને સાઈડમાં પાણી આપણે ગરમ કરીને રાખી દીધું હતું. તમારે જેટલું જોઈએ એટલું આની અંદર ઉમેરી દેવાનું. મારે શાક થોડુંક વધારે છે અને બટેટા છે આયરે, થોડુંક મેં એક ગ્લાસ જેટલું ઉમેર્યું છે. પછી આપણે ઢાંકણ બંધ કરી થોડુંક મારે મસાલામાં મીઠું ઓછું છે. અને આમ ધીરા તાપે આપણે સીટી કરવાની. આ શાક ખૂબ જ સરસ બને. મકાઈના રોટલા કરવા છે એટલે લોટ આપણે બાંધી મૂકી દીધો છે. અને હવે શાક ચેક કરી જોઈએ, કેમ કે મકાઈનો રોટલો કરવો હોય ને તો અગાઉ જ બાંધી મૂકી દેવો પડે, તો જ રોટલો થાય, નકર આપણે ફાટી જાય. તો શાક આપણું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. શાક એકદમ થઈ ગયું છે, બનાવવું કાંઈ પડે એમ નથી. હવે આને આપણે ખૂબ મસળવો પડે, પંદર મિનિટ તો કમસે કમ રાખવો જ પડે લોટ, નકર રોટલો ફાટી જાય. જો આપણે બાજરા રોટલો થાય છે ત્યાં લગીમાં આપણે મકાઈનો લોટ પણ સેટ થઈ ગયો છે, એકદમ કૂણો. અને જાજી વાર તમે બાંધીને રહેવા દો ને તો જ મકાઈનો રોટલો સારો થાય, નકર ફાટી જાય ને તો ન થાય. આ આસાનીથી ન થાય મકાઈનો રોટલો. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરતા રહેજો. વાતાવરણ એટલું ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને, વાદળા એવા છે, આખો દી ખુલ્લું નથી વાતાવરણ, એકદમ ઠંડુ વાતાવરણ કરી દીધું છે. આવી ગઈ છે અત્યારે મંદિરે ચક્કર મારવા. આપણે સીવવાનું કામ તો હતું પણ કાંઈ મજા નહોતી એટલે સીવવા ન બેઠા, એ તો રહી ગયું અધૂરું, હવે કાલ વાત. આવા વાદળા હવાર ના કે અત્યારે સાંજે પાંચ વાગી ગયા છે તો એ આવા વાદળા ને વાદળા છે. તો તમે કાં ઓલું બંધ કરી દીધું ટેપ? મંદિરે એવું સરસ વાગતું હોય ને આવું મજા આવે. વાસુ ક્યાં ગયો? વાસુ ક્યાં? અંદર કઈ ઢોરે નહીં, ઠેક દસું છે.
વાસુ દેખાય? વાસુ દેખાય છે? હાલ તો આમનો આમનો હાલ જોઈ. આમાં વાસુ દેખાય? દેખાય છે વાસુ? ક્યાં જીભ દેખાય છે? અમાર વાસુભાઈ જીભ કાઢે જોવું હોય એટલે. હાલ આય આવવું હોય. મારે તો અહીંયા જોવું છે. જો કેવડી તાર જીભ છે કે તો. વાસુ જીભ બહુ લાંબી છે કા? કેવડી છે? એવડી મોટી છે? ટૂંકી કરવી છે? સાંજનો વ્યૂ એકદમ જોરદાર આવે છે. ઠંડો ઠંડો પોર થઈ ગયો છે ને, એકદમ વાદળા થઈ ગયા છે. ઓમ ઠંડુ વાતાવરણ છે, એકદમ ઠંડુ ઓમ વાતાવરણ. ઓમ અંદર જાય રૂમમાં ને એમાં તો ગરમી થાય છે. કવા શું તને થાય ગરમી? ફૂલ ને બધું એવું સરસ માંડ્યું શું ઘડવા કે. સારું હાલો ભાઈ તમે રમો. જો જો વાસુ પાછો જીભડો કાઢ્યો. એની જીભ બહુ લાંબી છે, ટૂંકી કરવી છે? આમ જો જીભ ટૂંકી કરવી છે? જોયું? ઓહો હો હો. ગોટડી. આ કોણ છે વાસુ? આ કોણ છે? એ એ નહીં, એ નહીં, આ કોણ છે? એ કોણ બેઠું છે? કોણ બેઠું છે? ફુવા. હમ.
મારું બાકી.
આયો આયો.
મારું ખબર.